નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઘણા મિત્રોની સ્કિન છે એ કાળી પડી જાય છે, તડકાની હિસાબે કાળી પડી જતી હોય કે કોઈ પણ કારણોના હિસાબે ત્વચા છે એમ આપને એમ લાગે કે અમુક સમય પહેલાં આપણી જે ચહેરાની ત્વચા છે એ એકદમ વ્હાઇટ હતી, સફેદ હતી, ખીલેલો ચહેરો હતો અને અચાનક કોઈ પણ કારણોસર આપણી ત્વચા જો કાળી પડી ગઈ હોય અથવા તો ત્વચાનો જે નિખાર છે કુદરતી એ આપણો ડીમ પડી ગયો હોય તો એના માટેના સરસ મજાના પ્રયોગની આપણે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો અને આ પ્રયોગ સંપૂર્ણ નિરાપદ છે. પહેલા જ દિવસથી તમને એની અસર જોવા મળશે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ વિના આપણે આપણી ચહેરાને જે ખોવાઈ ગયેલી ચમક છે, એનું જે ઓજ છે, ચહેરાની જે કાળાશ છે એ કાળાશને આપણે દૂર કરી શકીશું. એક ખાસ વિનંતી, જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. મિત્રો, ચહેરાની જે અપ્રાકૃતિક કાળાશ છે, તડકો લાગવાના હિસાબે કે કોઈ પણ કારણોસર આપણા ચહેરાની જે ત્વચા છે એ કાળાશ પડી ગઈ હોય તો તેના માટે આપણે બે પ્રયોગ કરશું. પહેલા પ્રયોગની વાત કરીએ દોસ્તો, તો આ પહેલો પ્રયોગ છે આપણે દરરોજ રાત્રે સૂતી વખતે કરવાનો છે. આના માટે જે વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે દોસ્તો એ છે રોઝ વોટર, ગુલાબજળ. માર્કેટની અંદર તૈયાર ગુલાબજળ પણ મળે છે, સારી કંપનીનું, ભેળસેળ વિનાનું અને 100% શુદ્ધ ગુલાબજળ મળે તો આપણે માર્કેટમાંથી તે લઈ આવીને ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ માર્કેટમાં મળતા જે ગુલાબજળ છે, રોઝ વોટર છે, એ ઘણી વખત એમાં ગુલાબજળને બદલે કેમિકલ હોય છે અથવા તો ગુલાબજળને બગડે નહીં એના માટે ઘણા બધા પ્રિઝર્વેટિવ પણ નાખવામાં આવતા હોય છે. તો આવું કોઈ વિશ્વાસપાત્ર સારું ગુણવત્તાવાળું ગુલાબજળ આપને જો ન મળે તો આપણે ઘરે જ ગુલાબજળ તૈયાર કરી લેવાનું છે. એના માટે બજારમાંથી આપણા જે દેશી ગુલાબ છે, જેની અંદર આપણે સૂંઘીએ તો સરસ મજાની ગુલાબની ખુશ્બુ આવતી હોય, આવા દેશી ગુલાબ લઈ આવવાના છે. જે ઇંગ્લિશ ગુલાબ અમુક આવે છે કે જે ફૂલ તો સરસ મજાના હોય પણ એમાં કાંઈ સુગંધ આવતી નથી, એ ગુલાબ આપણે લેવાનું નથી. સરસ મજાના સુગંધી દેશી ગુલાબ લઈ આવવાના છે અને એ દેશી ગુલાબને પાંખડીઓ આપણે છૂટી પાડી લેવાની છે અને પાંખડીઓ છૂટી પાડી એક ગ્લાસ પાણીની અંદર તે પાંખડીઓ નાખી અને આપણા ગેસ ઉપર એકદમ ધીમી સ્ટવ છે એની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. ધીમા તાપે આપણે એને ગરમ કરવાનું છે, ફૂલ તાપ કરવાનો નથી, એ ખાસ ધ્યાન રાખવાનું છે.
ધીમે ધીમે આપણું પાણી ધીમા તાપે ગરમ થશે એટલે આપણી ગુલાબનો ગુલાબી પાંખડીનો કલર છે એ ધીમે ધીમે આપણા પાણીમાં આવી જશે અને જ્યારે આપણું પાણી પણ સરસ મજાનું ગુલાબ જેવું એકદમ ગુલાબી થઈ જાય ત્યારે આપણે એ પાણી નીચે ઉતારી લેવાનું છે, એને ઠંડુ થવા દેવાનું છે અને ત્યારબાદ ગરણી વડે ગાળી અને એક કાચની બોટલમાં ભરી આપણે તે ફ્રીજમાં રાખી શકીએ છીએ. અઠવાડિયું 10 દિવસ સુધી આ પાણી આપણું બગડતું નથી. ઉપયોગ કેવી રીતે કરવાનો છે તેની વાત કરીએ દોસ્તો, તો રાત્રે સૂતી વખતે સૌપ્રથમ આપણા ચહેરાને સ્વચ્છ પાણીથી સાફ કરી લેવાનો છે અને ત્યારબાદ 5-10 મિનિટ પછી આપણા સ્કિનની જે ત્વચા છે એ પાછી આપણે ચહેરો ધોયા પછી સુકાઈ જાય તો 5-10 મિનિટ પછી આ ગુલાબજળ છે એને આપણે એક વાટકીમાં જરૂર પ્રમાણે લઈ અને કોટનના એક આપણે કોટનનું કપડું કે રૂથી આપણે તે ગુલાબજળ આપણા ચહેરા ઉપર રાઉન્ડ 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 કરી અને ધીમે ધીમે આપણી ત્વચા છે એ ગુલાબજળને અંદર શોષી લઈએ એવી રીતે આખા ચહેરા ઉપર હળવું હળવું આપણે ગુલાબજળનું માલિશ કરવાનું છે. આવી રીતે 2-5 મિનિટ સરસ મજાનો ચહેરા ઉપર આખા ચહેરામાં સરસ મજાનું ગુલાબજળનું રોઝ વોટરનું આપણે માલિશ કરી અને સૂઈ જવાનું છે. ફર્સ્ટ ક્લાસ ઊંઘ પણ આવશે, ચહેરો આપણો તાજગીનો અનુભવ કરશે. ચહેરા ઉપર જે સ્ટ્રેસ થઈ ગયો હોય, સ્ટ્રેસને કારણે પણ આપણો ચહેરો છે એ મુરઝાઈ ગયેલો જોવા મળતો હોય તો ચહેરાનો સ્ટ્રેસ દૂર થશે. ત્વચાની જે એકદમ કહેવાય ને કે સ્મૂથતા હોવી જોઈએ એ પાછી આવશે અને ધીમે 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 આપણી ચહેરા ઉપર જે કાળાશ છે, આપણા ચહેરા ઉપર જે ડેડ સેલ, ડેડ સ્કિન થઈ ગઈ હશે, ચહેરામાં કોઈ પણ જાતની જે સમસ્યાઓ હશે, અમુક નાની ઉંમરે પણ ચહેરા ઉપર આપણે ઝુરિયા દેખાતી હોય એ દેખાતી હશે, કરચલીઓ દેખાતી હશે, એ પણ દૂર થશે અને સરસ મજાની સવારે ઉઠતાની સાથે જ આપણો ચહેરો છે એકદમ તાજગીનો અનુભવ કરશે. સવારે ઉઠી સરસ મજાના ઠંડા પાણીથી આપણે ચહેરો સાફ કરી લેવાનો છે. આ બાબત આપણે રેગ્યુલર કરવાની છે. પહેલા જ દિવસે તમને એની અસર જોવા મળશે, પણ રેગ્યુલર આપણે આ બાબત કરશો એટલે ખૂબ જ સરસ મજાના બેનિફિટ દોસ્તો આપને જોવા મળશે. બીજા નંબરનો જે પ્રયોગ છે દોસ્તો એ પણ મહત્ત્વનો છે. બીજા નંબરનો જે પ્રયોગ છે આપણે એ કરવાનો છે કે જ્યારે પણ આપણે સ્નાન કરવા જઈએ તો સ્નાન કરવાના સમયના 15 મિનિટ પહેલાં આપણા ઘરે અથવા તો આજુબાજુમાંથી જે ધ્રુતકુમારી છે, કુંવારપાઠું છે, એ આપણે લઈ આવવાનું છે અને કુંવારપાઠાના ગર્ભનો ઉપયોગ આપણે કરવાનો છે. પણ એક ખાસ બાબતનું આપણે ધ્યાન રાખવાનું છે અને આ બાબત ખૂબ જ મહત્ત્વની છે કે જ્યારે પણ આપણે એલોવેરા છે, ધ્રુતકુમારી છે, કુંવારપાઠું છે, એનું પાંદડું કાપીએ તો પાંદડું કાપશો એટલે નીચેથી પીળા કલરનું એક પ્રવાહી નીકળે છે અને આ પ્રવાહી છે એ આપણી ત્વચા માટે હાર્મફુલ હોય છે. તો ધ્રુતકુમારીનું પાંદડું, એલોવેરાનું પાંદડું આપણે જ્યારે પણ કાપીએ ત્યારે એ પાંદડાને આપણે ઊભું એમનેમ મૂકી દેવાનું છે, જેથી કરી અને નીચેનો જે પીળા કલરનું પ્રવાહી છે એ નીકળી અને અડધી કલાક કે કલાકની અંદર તે પાણી પીળા કલરનું નીકળી જશે અને ત્યારબાદ આપણે એ એલોવેરાનું જે પાંદડું છે એનો ઉપયોગ કરવાનો છે. એના માટે એલોવેરા આપણે સ્નાન કરવા જઈએ એના 15 મિનિટ પહેલાં એલોવેરાનો એક ટુકડો કાપી અને તેની અંદરનો જે આપણો એલોવેરાનો કોમળ ભાગ ગર્ભ છે એ આપણે ચહેરા ઉપર એનું મસાજ કરવાનું છે. જેમ જેમ આપણે મસાજ કરતા જશું થોડી વારમાં આપણું એલોવેરા છે એ આપણી સ્કિન છે એને શોષી લેશે અને ધીમે ધીમે એલોવેરા પાછું સુકાતું જશે. એમ થોડી વખત માલિશ કરી અને 15 મિનિટ કે 20 મિનિટ સુધી આપણે આ એલોવેરાનો ફેસ માસ્ક છે રહેવા દેવાનો છે અને 15-20 મિનિટ પછી આપણે સ્નાન કરી લેવાનું છે. દોસ્તો, તમે નહીં માનો, રેગ્યુલર એલોવેરાનો આવી રીતે આપણે ઉપયોગ કરશું એટલે એક બાળકની જેવી ત્વચા હોય ને, કોમળ અને એકદમ મુલાયમ અને એકદમ નિખારવાળી એવી ત્વચા આપણી થઈ જશે. ચહેરાની જે અકુદરતી કાળાશ છે એ પણ દૂર થઈ જશે. એ ખાસ વાત દોસ્તો એ કે કુદરત તરફથી ત્વચાનો જે આપને વાન મળ્યો હોય છે તે વાન કુદરતી છે, તેમાં કોઈ ઝાઝા ફેરફારો વર્લ્ડની કોઈ પણ રસાયણ કે કોઈ પણ આપણે વસ્તુ લઈએ તો તેમાં ઝાઝા ફેરફારો શક્ય પણ નથી અને કદાચ કોઈ ખોટો કે મોટો ખર્ચ કરી આ ફેરફારો કરવા જઈએ તો તેની ઘણી બધી સાઈડ ઇફેક્ટ પણ હોય છે. કુદરતે જે આપને વાન આપ્યો છે તે કુદરત તરફથી મળેલી એક આપને જે વસ્તુ છે એ છે, એમાં કોઈ સુધારો વધારો કરવાની આપણે અપેક્ષા ન રાખીએ, પરંતુ કુદરતે આપેલી ત્વચાના વાન કરતાં પણ વધારે પ્રમાણમાં જો કાળાશ આવી ગઈ હોય તો તે કાળાશ આ બંને પ્રયોગથી ગેરંટી સાથે દૂર થશે અને આ પ્રયોગ લાખો માણસોએ અજમાવેલો છે અને એના ફાયદા મળે છે, મળે છે અને મળે છે. દોસ્તો, બંને પ્રયોગ આપ કરો, ખૂબ જ સરસ મજાના બેનિફિટ જોવા મળશે. અને ખાસ એક વસ્તુ યાદ રાખો કે જે વસ્તુ આપણે ખાઈ નથી શકતા એને ચહેરા ઉપર લગાવવાનું બંધ કરીએ તો આપણો ચહેરો છે એ ખોટી જે અમુક એમ કહીએ ને કે એને આડઅસરો કરે છે એમાંથી બચી જશે. કુંવારપાઠું, એલોવેરા આપણું જે છે અને આપણે ગુલાબ છે એને આપણે ખાઈ પણ શકીએ છીએ અને એ આપણા ચહેરા માટે પણ એટલું બધું ઉપયોગી છે, કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. અને રેગ્યુલર બાળકથી માંડી વૃદ્ધ સુધીની કોઈ પણ વ્યક્તિ, સ્ત્રીથી માંડી પુરુષ, કોઈ પણ વ્યક્તિ આનો ઉપયોગ કરશે તો તેના ખૂબ સરસ મજાના બેનિફિટ તેને મળશે, મળશે અને મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને આપના સુધી સીમિત ન રાખતા, વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને ખાસ આપણી ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.
ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.